રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના સૂકા પવનો શરૂ થયા છે, જેની અસરોથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો થયો છે. અમદાવાદના મહત્તમ તાપમાનમાં એક દિવસમાં 2.4 ડિગ્રીનો ઘટાડો થતાં શહેરમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડા પવનોની અસરથી 11 તેમજ શહેરોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીથી નીચે નોંધાયો હતો. 4 દિવસ સુધી શહેરમાં ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી મંગળવારે સવારથી ઉત્તર પૂર્વના પવનો શરૂ થયા છે, જેની અસરોથી અમદાવાદનું મહત્તમ અને લઘુત્તમ તાપમાન મળીને 3 ડિગ્રીનો ઘટાડો થયો છે. સોમવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 16.2 ડિગ્રીથી ઘટીને 15.9 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન એક જ દિવસમાં 28 ડિગ્રીથી 2.4 ડિગ્રી ઘટીને 25.6 ડિગ્રી પહોંચ્યું હતું. સાંજ પડતા ધુમ્મસને કારણે શહેરમાં વિઝિબિલિટી 5 કિલોમીટરથી ઘટીને 3 કિલોમીટરની થઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ઠંડા સૂકા પવનોની અસરથી 4 તેમજ ઠંડી રહેવાની શક્યતા છે. નલિયામાં સૌથી વધુ 8.4 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી.